હેલો મિત્રો, હું Hardik Vaghela from Technical Factory channel. આજે આપણે મોબાઈલમાં કઈ રીતના fast charging કરવું તેના વિશે વાત કરીશું. તો માર્કેટમાં ઘણા બધા ડોક અવેલેબલ હોય છે ચાર્જિંગના એડેપ્ટર. તો તમારે કઈ રીતના fast charging કરવું, તો તેના માટે કયા ડોક પરચેસ કરવા તેના માટે આપણે ડિસ્કસ કરીશું. તો સૌથી પહેલાં તો આ સેમસંગનું એડ ચાર્જિંગ એડેપ્ટર છે, પછી આ એપલનું છે, તમે જોઈ શકો છો એપલનું. હવે આ ઓપ્પોનું છે, તમે જોઈ શકો છો ઓપ્પોનું ચાર્જિંગ એડેપ્ટર. પછી આ લેનોવોનું છે. એટલે માર્કેટમાં અલગ અલગ ટાઈપના ડોક અવેલેબલ હોય છે. તો તમને ક્વેશ્ચન થતો હશે કે આમાંથી કયું પરચેસ કરવું તો આપણે મોબાઈલમાં fast charging થાય. તમે જ્યારે ટ્રાવેલ એડેપ્ટર પરચેસ કરો, યાની કે ડોક પરચેસ કરો, તો તમારે સૌથી પહેલાં તો આઉટપુટ જોવાનું કે આઉટપુટ કેટલું કાઢે છે. તો આમાં લખેલું છે કે five volt equal to one point double five ampere. તો જે આ એમ્પિયર છે એ તમારે જોવાના કે એમ્પિયર કેટલા આવે. જેટલા બધા એમ્પિયર વધારે કાઢતા હશે એટલું તમારું ડોક fast charging થશે. હવે આપણે ઓપ્પોના ડોક વિશે વાત કરીશું કે ઓપ્પોના ડોકમાં શું છે, તો એના કેટલા આઉટપુટ છે. તો ઓપ્પોના ડોકમાં output five voltage equal to one ampere છે. તો આને કે એપલ કરતાં આના એમ્પિયર ઓછા છે, એટલે આમાં વાર લાગશે ચાર્જિંગ થવામાં. તમે માર્કેટમાં જ્યારે નવું પાવર એડેપ્ટર પરચેસ કરો તો તમારે સૌથી પહેલાં તો એ જોવાનું કે આઉટપુટ કેટલા કાઢે છે. તો અહીંયા તમારે જોવાનું કે વન એમ્પિયર છે, પછી દોઢ એમ્પિયર છે, બે એમ્પિયર છે. માર્કેટમાં બે એમ્પિયરના પણ આવે છે, અઢી એમ્પિયર છે, પછી થ્રી પોઈન્ટ ફોર એમ્પિયર છે. તો એનાથી પણ fast charging થશે. તમારે એમાં જોવાનું કે આવી રીતના આમાં એક જ સ્લોટ આવેલો, થ્રી પોઈન્ટ ફોર એમ્પિયરનું આવે છે, અહીંયા લખેલું હોય થ્રી પોઈન્ટ ફોર એમ્પિયર, તો એમાં ડબલ સ્લોટ આવે. તો એનો મતલબ એમ થાય કે એક વન પોઈન્ટ ફોર એમ્પિયર થાય ને એક અઢી એમ્પિયર, એટલે total three point four ampere લે છે. એટલે ટૂંકમાં બે સ્લોટવાળું આવે એ તમારે એનાથી fast charging નહીં થાય, એક જ સ્લોટવાળું લેવાનું. હવે આપણે લિનોવોનું જોઈશું, લિનોવોનું ડોક કે તેમાં કેટલા આઉટપુટ કાઢે છે. તો અહીંયા ઇનપુટ ને આઉટપુટ લખેલા છે. તો આમાં લખેલું છે output five voltage equal to one ampere, તો આમાં વન એમ્પિયર લખેલું છે, યાની કે ઓપ્પો બરાબર જ છે આમાં. એટલે સેમસંગનું ડોક વાપરશો તો fast charging થશે, એમાં દોઢ એમ્પિયર હતા, એટલે અહીંયા એમ્પિયરમાં ડિપેન્ડેડ કરે છે કે fast charging. હવે આપણે એપલનું જોશું કે એપલના એડેપ્ટરમાં કેટલા વોલ્ટેજ હોય છે. હવે આપણે એમાં જોશું તો એમાં આઉટપુટ લખેલું છે. તો આપણે તમે ત્રણેય ડોકમાં જોયું તો એમાં આઉટપુટ ફાઇવ વોલ્ટેજ લખેલું હતું અને આનું આઉટપુટ વધારે છે, five point two voltage equal to two point four ampere. એટલે તમે અહીંયા જોઈ શકો છો કે આનું આઉટપુટ વધારે છે, અહીંયા લખેલું છે ટુ પોઈન્ટ ફોર એમ્પિયર, એટલે આ ડોક પાવરફુલ છે. તમે જો આ ડોકનો ઉપયોગ કરશો તો fast charging થશે તમારા મોબાઈલમાં.
કેમ કે આના એમ્પિયર તમે ત્રણ ઓલા ડોક જોયા તો એમાં એમ્પિયર ઓછા હતા, આના એમ્પિયર વધારે છે આઉટપુટના, એટલે આમાં fast charging થશે.